નમસ્કાર રાજકોટ શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો કેટેગરીમાં દાખલ થતા શહેરમાં પ્રદૂષણને લઈ ચિંતા છવાઈ પ્રદૂષણનો સ્તર સતત રહ્યો હોવાથી તબીબી અને અધિકારીઓએ નાગરિકોને સાવચેત રહેવાની અપીલ કરી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી કે કે લકુમના જણાવ્યા અનુસાર શિયાળામાં તાપમાન ઘટતા પ્રદૂષણ જમીન સ્તરે અટકાઈ રહે છે વાહન વ્યવહાર રોડવર્ક અને ભારે ટ્રાફિક પ્રદૂષણના મુખ્ય કારણ શિયાળામાં તાપણા કરવાનું ટાળવા ખાસ સલાહ આપવામાં આવી હાલ રાજકોટની હવા સ્વાસ્થ્ય માટે જોખમી સ્તરે હોવાનું જણાવી નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના અપાઈ વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ મારું નામ કે કે હું પ્રાદેશિક અધિકારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ રાજકોટ આમ તો આ શિયાળાના ટાઈમમાં જે ટેમ્પરેચરમાં વેરિયેશનને કારણે ઇન્વર્ઝનને કારણે નીચેના લેવલે ઘણી વખત પોલ્યુશનના ઇસ્યુ ઊભા થતા હોય છે એમાં ખાસ કરીને તમે જે વિસ્તારો કહો છો એ બધા ટ્રાફિકલ એરિયાવાળા વિસ્તારો છે એટલે વ્હીકલ મુવમેન્ટને કારણે ત્યાં પોલ્યુશન વધતું હોય એવું કહી શકાય તેમ છતાં આપણે એનકેપ પ્રોગ્રામ હેઠળ આરએમસી દ્વારા ઈ બસની સુવિધા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે રાખવામાં આવેલી છે બીઆરટીએસ પણ રાખવામાં આવેલી છે સઘન વૃક્ષારોપણ અને રોડ રસ્તાઓના રિપેરિંગ વગેરે હાથ ધરવામાં આવે છે જેના કારણે પોલ્યુશન નિયંત્રણમાં રહેવાનું ખાસ કરીને આ જે સેન્સરોને એ છે મોટાભાગના આપણા સિટી એરિયાના છે ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અસર કરતું હોય એવું કહી શકાય નહીં પણ મુખ્યત્વે અહીંયા ટ્રાફિકને કારણે અને જે રોડની જે ડસ્ટ હોય એને કારણે પોલ્યુશન થતું હોય એવું કહી શકાય પ્રદૂષણને રોકવા માટે ખાસ તો કે જનજાગૃતિ એક જરૂરી છે કે શક્ય હોય ત્યાં સુધી પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે તેમજ કે અત્યારે શિયાળાનો ટાઈમ છે તો જે તાપણા કેવું આપણે ઘરમાં કરતા હોય ના કરે અથવા એમાં કોઈ રોડ સાઈડ કોઈ કચરો કે એવું ના સળગાવે આવા આપણે પબ્લિક અવેરનેસ જાળવી જોઈએ